પોલીસ સ્ટેશન હદમાં કરોડથી વધુની લૂંટના બનાવનો મામલો સામે આવ્યો છે. પોલીસે 3 ઇસમોને ઝડપી પાડ્યા છે. ફરિયાદી કલા ગોલ્ડના કર્મચારી યાજ્ઞિક જોશી, અન્ય સાથી ધનરાજ ભાગડે તેમજ મોહિત જોશીની ધરપકડ કરવામાં આવી છે. મોહિત જોશી ફરિયાદી યાજ્ઞિક જોશીનો પરિજન છે અને એલસીબી પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ બાદ લૂંટને અંજામ આપનાર મોહિત જોશીને અમદાવાદથી ઝડપી પાડ્યો છે. કલા ગોલ્ડ નામની અમદાવાદની કંપનીના સેલ્સમેન બન્યા હતા. લૂંટના ભોગ બનેલા એ જણાવ્યું હતું કે 5 સપ્ટેમ્બરે ફરિયાદમાં જણાવ્યું હતું કે 3 ઈસમોએ પાછળથી આવીને છરી વડે ઝપાઝપી કરી હતી. સેલ્સમેન ફરિયાદી યાજ્ઞિક જોશી અને ધનરાજ બાળગે ગયા સોમવારથી સૌરાષ્ટ્ર વિસ્તારમાં કામ અર્થે હતા. કુલ 1,15,82,000ની લૂંટની ફરિયાદ આપી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરાઈ હતી.
મીડિયાના માધ્યમથી સૌ પ્રથમ તો Junagad જિલ્લાની 180 ટીમને મારા નતમસ્તક પ્રણામ છે અને એમને સેલ્યુટ છે. જે કામગીરી એમને કરી છે એ બિરદાવવા લાયક છે.
કઈ રીતે તમે આખી ઘટના બની, શું હતું આ હકીકત?
ઘટના એવી બની હતી કે અમારા સેલ્સમેન યાજ્ઞિક જોશી અને ધનરાજભાઈ બે જણા ટુરિંગમાં નીકળતા હતા અને દર વખતે રૂટિન મુજબ એમનું કાર્યક્રમ પ્રમાણે હતું અને એમને ષડયંત્ર રચી અને જાતે જ આ કાવતરું કરેલું. અને આપણી Junagadh પોલીસ, એલસીબી, એસઓજી જે બી જ્યાં આગળ એમને જે મહેનત કરી છે, તનતોડ મહેનત નિસ્વાર્થ છે અને કોઈ પણ સ્વાર્થ વગર કરી છે. અને જે રીતે એમને આ જે પાછું લાવ્યું છે ને, એ મેં મારી જિંદગીમાં ઘટના પહેલી વાર જોઈ છે. એટલે બહુ સરસ કામ કર્યું છે, બહુ બિરદાવવા લાયક કર્યું છે અને એમના જેટલા બી વખાણ કે એમના અભિનંદન આપો ને એટલા ઓછા પડે એવા છે. સમજ્યા તમે? નસીબ છે.
ગત 5 તારીખે કુતિયાણાથી બાટવા આવતા રફાળાના પાટિયા પાસે બે અમદાવાદના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે 2.5 કિલો જેટલા સોનાની લૂંટ થયેલી હોવાની હકીકત, રાત્રિના 8 વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાટવા પોલીસ સ્ટેશનને આપી. તાત્કાલિક આ બંને ફરિયાદીઓની પૂછપરછ કરી એમની ફરિયાદ લેવામાં આવેલી. Keshod SDPO Shri Thakkar, LCB, SOG અને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો છે આ બનાવને શોધી કાઢવા માટે કાર્યરત કરેલી. પ્રારંભિક રીતે એવું લાગ્યું કે આસપાસના કોઈ લોકોએ પણ આવું કરી શકે અથવા કોઈ રેકી કરેલું હોય એવી સંભાવનાને આધારે કુતિયાણાથી શરૂ કરી અને આ બંને ફરિયાદીઓ કે જે કલા ગોલ્ડના સેલ્સમેન તરીકે પોતાને વાત કરેલી, એ બંને સોમવારથી અમદાવાદથી નીકળેલા હતા. 4 દિવસ એ જુનાગઢમાં સક્કરબાગ પાસેની રોયલ ઇન હોટલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવેલી હતી. સમગ્ર રૂટના એસઓજી, એલસીબી અને અન્ય જે સ્થાનિક પોલીસની ટીમો કરી અને લગભગ Junagad શહેરના નેત્રમ સહિત 400થી વધારે સીસીટીવી કેમેરાને આ જોવાની એક ઝુંબેશ આ 2 દિવસમાં ચાલેલી. સાથે સાથે એ ખરેખર ફરિયાદી શું વાત કરે છે અથવા શું બોલે છે એની આખી ટાઈમલાઈન પણ એક સેટ કરવામાં આવેલી. સાથે સાથે જો આકસ્મિક બનાવ બનેલો હોય તો આસપાસના 8-10 ગામડાઓમાં બાંટવાના અને કુતિયાણા વિસ્તારના આ બંને ગામડાઓમાં એક ઝુંબેશ ચલાવીને પરપ્રાંતિયો જેટલા મજૂરો કામ કરે છે તો લગભગ 250થી વધારે પરપ્રાંતિઓની પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરવામાં આવી, એમના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવ્યા. વારંવાર પોલીસને એવી શંકા જતી હતી, કારણ કે એફએસએલ, ફિંગરપ્રિન્ટ, ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા, એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ, આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા ગઈ કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંક ને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી એના આધારે ખાસ Junagad શહેરમાં એમની જે ગતિવિધિઓ, એમની કઈ કઈ દુકાને ને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ સ્ટેશનરીની દુકાને એમને કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક બાતમી મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતા એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતા કબૂલાત થઈ. ત્યાર પછી સમગ્ર ઘટના છે એ એમણે માણાવદર શોરૂમમાં એમણે આખા દાગીનાના જે કંઈ સેમ્પલ હતા એ જાહેરમાં બતાવેલા અને એ સીસીટીવીમાં આવે એવી જ રીતે એમણે યુક્તિપૂર્વક આ દેખાડ્યા. ત્યાર પછી માણાવદરથી વચ્ચે એના ભાઈને બોલાવીને, એનો ભાઈ જે છે આ ફરિયાદી જોશી, કે જેનું નામ છે મોહિત જોશી, એમને બોલાવીને રસ્તામાંથી આ તમામ પ્રકારના સેમ્પલ સોના છે એમને આપી અને એમને રવાના કરેલો. અગાઉથી એમણે પ્લાન કરેલો કે કોઈ પણ પ્રકારનું મોબાઈલથી કોમ્યુનિકેશન નહીં કરે. આમ છતાં આ બંને યુક્તિ પ્રયુક્તિથી એમણે કુતિયાણાના સીસીટીવીના શોરૂમમાં એ જ થેલો એમની પાસે સેમ્પલ ભરેલો છે એવો શો કરવા માટે એ ત્યાં શોરૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મૂકતો હોવાનો એક ડોળ પણ કરે છે. એ આ બધાને અંતે ગઈકાલે એલસીબી ને તપાસ સોંપી હતી, એટલે એમને અમદાવાદથી એમના ભાઈના ઘરેથી આ તમામ મુદ્દામાલ છે રિકવર.